જસદણના આટકોટ ડી.બી.પટેલ છાત્રાલયના ટ્રસ્ટી પર હુમલાની ઘટના સામે આવી. છાત્રાલયમાં ચાલીસથી પણ વધારે લોકોએ ટ્રસ્ટી અરજણભાઈ રામાણી પર હુમલો કર્યો. આ હુમલામાં ટ્રસ્ટીને હાથના ભાગે ઈજા પહોંચી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. તીક્ષ્ણ હથિયારો સાથે ચાલીસથી વધારે લોકો છાત્રાલયમાં ઘૂસી આવ્યા હતા. ત્યારબાદ છાત્રાલયમાં કામ કરતા તમામ લોકોના મોબાઈલ ઝૂંટવી લેવામાં આવ્યા. કાર લઈને આવેલ શખ્સોની કારમાં નંબર પ્લેટ પણ ન હતી. આટકોટની ડી.બી.પટેલ છાત્રાલયમાં ઓફિસ કામ કરતા પંદરથી વધારે લોકોને બંધક બનાવવામાં આવ્યા હતા. જસદણના ઉદ્યોગપતિ રૂડા ભગત દ્વારા દબંગગીરી કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું. જસદણના ઉદ્યોગપતિ રૂડા ભગત સીસીટીવીમાં કેદ થયા. છાત્રાલયમાંથી કોમ્પ્યુટર, સીપીયુ તેમજ નેટવર્કિંગનો સામાન લઈને ફરાર થયા અજાણ્યા શખ્સો. આ સમગ્ર મામલે આટકોટ પોલીસે વધુ તપાસ હાથ ધરી.
અ, મારું નામ છે અર્જણભાઈ રામાણી. હું ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ છે એ સામાજિક સંસ્થા છે, સમસ્ત પટેલ સમાજ અ, ના દાનથી ચાલતી સંસ્થા છે અને એમાં પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી અને બાર કોલેજો છે. નર્સિંગના ગુજરાતમાં જે કાંઈ કોર્સ ચાલે છે એ અમારી સંસ્થામાં A N M nursing, G N M nursing, B S C nursing, P B S C nursing અને એમએસસી નર્સિંગ સુધીના કોર્સ છે. હવે જે બનાવ બન્યો ને એમાં લગભગ પોણા દસ વાગ્યાની આજુબાજુ રૂડા ભગત એ જે પહેલાં એ ટ્રસ્ટમાં ટ્રસ્ટી હતા અને ઘણા બધા ગોટાળા કર્યા પછી સુરતના પંચ આવ્યું, ગો- કિશોરભાઈ માલદાર, ગોવિંદભાઈ ધોળકિયા, સીપી વાનાણી, રામજી દાદા ઇટાલિયા, એ બધાની હાજરીમાં એમને આ સંસ્થામાંથી રાજીનામું આપવા માટે એમણે આદેશ કર્યો રૂડા ભગતને. ત્યારથી એ સંસ્થા કેમ બંધ થઈ ને એના માટેના સતત છેલ્લા બાર વર્ષથી પ્રયત્નો કરે છે અને એમાં એને સફળતા નહીં મળતા એણે લગભગ ચાલીસથી પિસ્તાલીસ જણાનું ટોળું લુખા માણસોને ભેગા કરી લગભગ બારથી ચૌદ ગાડીઓ, કારણ કે ત્રણ ચાર ગાડી અંદર હતી, બહાર રાખી હતી, બાકીની બધી ગેટની અંદર આવેલી. એ આવી અને ગેટ ઉપર ચાલીસ પિસ્તાલીસ જણાનું ટોળું આવીને એણે ચોકીદારને પાસેથી પહેલાં મોબાઈલ લઈ લીધા ટોળાએ અને પછી એને ચોકીદારની રૂમમાં સંપૂર્ણપણે આતંકવાદી ઢબથી ચોકીદારોને એના રૂમમાં પૂરી દીધા. પછી ત્યાંથી ચારથી પાંચ જણા છે ગેટ ઉપર એના જે આતંકવાદી ટોળકી હતી એ ત્યાં ઊભી રહી અને કોઈ અંદર આવી ન હોય, બીજું કાંઈ ન થાય એટલા માટે. પછી ત્યાંથી રસ્તામાં છેક સુધી બધે એના માણસો ઊભા રહેતા ગયા અને અમારી જે મેઇન ઓફિસ છે, એકાઉન્ટ ઓફિસ, ત્યાં આવ્યા. ત્યાં આવી અને જે કોઈ સ્ટાફ હતો એ બધા પાસેથી મોબાઈલ લઈ લીધા અને બધાને બાન પકડી રાખ્યા, પૂરી દીધા.
ત્યાર પછી ત્યાંથી અમારા મારી ઓફિસ સુધી આવ્યા, એટલે રૂડા ભગત એની સાથે લગભગ સોળ સત્તર જણા મારી ઓફિસમાં આવ્યા, બાકીના બધા રસ્તામાં ગેટ ઉપર હતા. એટલે આવીને મેં એમને કીધું કે આવો બેસો, પણ એણે આવીને તરત મારી ખુરશી કોલ્ડન કરી લીધી ને હું જ્યાં બેઠો હતો એ ટેબલ કોલ્ડન કરી લીધું. અને પછી ગમે એવી ભાષામાં, પહેલાં મને તો એવું હતું કે કંઈક ચર્ચા કરવા માટે આવ્યા હશે, પણ આતંકવાદી ઢબે એનું વર્તન જોઈને દરવાજાને એ બધું બંધ કરવા માંડ્યા ને એવું બધું થયું. મારો મોબાઈલ લઈને લઈ લીધા. એટલે પછી મને એવું લાગ્યું કે ભાઈ આમાં કંઈક માથાકૂટ થાય એવું લાગે છે. પછી એમણે મને એવું કીધું કે ભાઈ તું અહીંથી રાજીનામું આપી દે ને સુરત વહી જા, જો આટકોટ રહેશ ને તો અમે તને મારી નાખશું, તારે જીવવું હોય તો એ આટકોટ રહેવાની જરૂર નથી, સંસ્થામાંથી તું રાજીનામું આપી દે, તારી જગ્યાએ અમારે ગજેન્દ્રભાઈ રામાણીને બેહારવાનો છે. અને બીજું ઘણું બધું છે અપશબ્દોના તે બધી જે ટોળકી આવી હતી ને એ બધું બોલીને બીજી અમારા માથાકૂટે થઈ, થોડી ઘણી મારામારીને એવું બધું થયું. પણ એ પંદર જણા હતા એટલે, અને એ રેકોર્ડિંગ કરતા ગયા, જે જે સારા મુદ્દા હોય ને એને જોવા જેવા. પછી અપશબ્દ અને બીજું વર્તન કરે ત્યારે ઓલાને કહે ભાઈ તું રેકોર્ડિંગ બંધ કરી દે એમ, બરાબર. પછી મેં એમને એવું કીધું કે તમે ભલે જે કંઈ પંદર સત્તર કે જે આવ્યો ને હું તમારાથી બીતો નથી, એક વાત તમે સમજી લ્યો. બીજું મારી ઉંમર છે ને એકોતેર વર્ષની છે અત્યારે, એટલે હું વહી જાઉં ને તો એ તમે મને કાંઈ ફેર નથી પડવાનો. એટલે તમે એવું માનતા હો કે મારાથી બીવે છે તો ક્યાંય ધાક ધમકી આપી તો એની કોઈ અસર નથી થવાની. તમ મને એણે છે ને એ ઝપાઝપીમાં પછી મેં એને એવું કીધું કે તમારે વાડીએ કે બીજે મારે, એણે મને એવી બધી ધમકી આપી ખેતર કે વાડીએ જશ ને તો ત્યાં અમે મારી નાખશું ને અહીંથી સુરત વહી જા, રાજીનામું આપી દે.
તમને ક્યાંય ઈજા પહોંચી છે?
એટલે કીધું ભાઈ તમે જે કંઈ કરવું હોય ને વાડીએ આવવાની જરૂર, બીજે આવવાની જરૂર નથી, આ અહીં તમે આવ્યા છો ને અહીં તમારે જે કરવાનું એ ચાલુ કરી દો, હું તમારા બીવું છું ને એવી વસ્તુ જ નથી. પછી એણે અમારે ઝપાઝપીમાં આમ તો એ છે ને પાટા અને એવું બધું છે, મેં મારી રીતે પ્રતિકાર કર્યો. એમાં મારા અંગૂઠા ઉપર છે ને એ એણે બટકું જોરથી ભરી લીધું, એટલે એ લોહી લોહાણ થયું ને અહીં બીજે જે છે ને બધે લોહીના ડાઘા ને એ બધું હતું. જે કાંઈ પોલીસ આવે ને ત્યાર પછી એમના સેમ્પલ લેવા માટે એ રાખી દીધું છે, બરાબર છે. એ સિવાય એને અમારી મેઇન ઓફિસમાં અહીંયા આવ્યા પહેલાં જે એને એમ હતું કે આ બધા સીસીટીવી બંધ થઈ જાય, કારણ કે આતંકવાદી ઢબ ઢબે જ આ બધું કરેલું. એટલે જે સીપીયુ હતું ને એકાઉન્ટ ઓફિસનું, એમાં બધા એના જે કંઈ પૈસા પહોંચ્યું ને એ બધું ફાટતું હોય વિદ્યાર્થીના, એટલે એ સીપીયુ કાઢીને એ લઈ ગયા. અને મારી ઓફિસમાં એક વધારાનું સીપીયુ પડ્યું હતું, એટલે એને એમ કે આ પંક ઓલા સીસીટીવી અહીંથી ઓપરેટ થતા હશે, એટલે એ મારી ઓફિસનું સીસીટીવી લઈ ગયા. બીજા કોઈ પાસે ટેલિફોન હતા નહીં, એટલે અમે કંઈ પોલીસને કે સમયસર જાણ ન કરી ગયા. એ દરમિયાન કોઈ બહારથી જાણ કરી છે સિસોદિયા સાહેબને, પીએસઆઈને, એટલે એનો મારા મોબાઈલમાં ટેલિફોન આવ્યો, પણ મોબાઈલ તો મારો એને લઈ લીધો તો અહીં પાછળ પડ્યો હતો એને એની પાસે. એટલે એણે જોયું તો પીએસઆઈ સિસોદિયા સાહેબ Atkot, P I Atkot, P S police station Atkot એવું લખેલું હતું. એટલે એને ખબર પડી ગઈ કે ભાઈ હવે સાહેબ ગાડી આવી જશે પોલીસની. એટલે લગભગ ત્રીસેક મિનિટ જેવું અહીં ધમાલ કર્યા પછી એ લોકો પછી પોલીસની બીકે છે ને એ નીકળી ગયા. ના, તપાસમાં તો શું છે કે આખું એમને આતંકવાદી ઢબે જે કાંઈ કર્યું ને, અને બધે મોટાભાગની ગાડીઓમાં નંબર નહોતા, એ સીસીટીવીમાં દેખાય છે અને સીસીટીવી ફૂટેજ તમારે જોતા હશે ને તોય અમે આપશું, બરાબર. એટલે ખરેખર આવું અહીં તો અમે એનાથી હજી આજની તારીખે બીતા નથી, બીજું કાંઈ કરીએ કે આવું બધું બીજા ભાડૂતી માણસો મારફત જે એને કરવું ને એ કરીએ કે, એટલે બીજે આવો કોઈ ભોગ ન બને ને એના માટે છે પૂરેપૂરી તપાસ થવી જોઈએ.
આ કરવાનું કારણ શું આની પાછળ?
એમની માનસિક વિકૃતિ. ના, એમાં એવું છે, એમાં જે કાંઈ સિનિયર ટ્રસ્ટીઓ છે ને, ફાઉન્ડર ટ્રસ્ટીઓ, શિવલાલભાઈ વેકરિયા છે, પછી ગોવિંદભાઈ ખૂંટ છે જે શિક્ષણ શાસ્ત્રી છે, ભક્તિજીવન સ્વામી છે જે આ જમીનનું દાતા છે, બરાબર. એ સિવાય સુરતના બધા જે મોટા છે ડાયમંડ ઉદ્યોગપતિ કે એ બધા એ ટ્રસ્ટીઓ છે, બરાબર. એટલે ભક્તિજીવન સ્વામી હારે અમારે વાત થઈ, એમાં એવું કીધું એમણે કે આ દીકરીઓની સંસ્થા છે ને આવું કંઈ ભવિષ્યમાં કોઈ ન કરે એટલા માટે એમ કે ભાઈ રૂડા ભગતને એની જે કંઈ ટોળકી આવું કૃત્ય એ કરી ગયું તો એમ કે છાપામાં એની જાહેરાત આપી દો અને પોલીસને જાણ કરી દો કે એ ભવિષ્યમાં ક્યાંય આવે નહીં, કોઈ દીકરીઓને બીજા પ્રશ્નો ઊભા ન થાય.